टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. દિવાળીના તહેવારને લઈને શહેરોને રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ કે વડોદરા, તમામ સિટીઝ અત્યારે રોશનીનો ઝગમગાટ જોવા મળી રહ્યો છે. જાહેર સ્થળે પર રોશનીનો નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે, તો રંગબેરંગી લાઇટોથી ઝળહળી ઉઠ્યા છે આ તમામ શહેરો અને જાહેર રસ્તાઓ પર સુંદર મજાનો એવું રોશનીનો શણગાર કરવામાં આવી રહ્યો છે. માર્કેટ સહિતના સ્થળો પર રોશનીનો ભવ્ય નજારો જોવા મળી રહ્યો છે. રોશનીના પર્વ પર રોશનીથી અત્યારે તમામ શહેરો ચમકી ઉઠ્યા છે અને આ જ બાબતે વધુ વિગતો પણ મેળવીશું. સંવાદદાતા પ્રશાંત વડોદરાથી જોડાયા છે, તો સાથે અમદાવાદથી સંવાદદાતા મિહિર સોલંકી, તો રાજકોટમાં પણ કેવો માહોલ છે તે પણ જાણીશું સંવાદદાતા ઋષિ અને સુરતથી અમિત આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા તો રાજકોટ વાસીઓ અત્યારે કેવો માહોલ ત્યાં નજારો જોઈ રહ્યા છે તે ઋષિ પાસેથી જાણીએ. ઋષિ, હાલ કેવો શણગાર અત્યારે દિવાળી પર્વને લઈને રાજકોટ શહેરમાં જોવા મળ્યો છે?
રાજકોટ શહેરની એક વાત કહેવાય છે કે રાજકોટ ગમતીલું, મોજીલું અને રંગીલું શહેર કહેવાય છે. એમાં પણ દિવાળીનો આ ઉત્સવ, એ ઉત્સવ પ્રેમી જનતા અત્યારે ઉત્સવ મનાવી રહી છે. એમાં પણ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સમગ્ર શહેરને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું છે. હું સૌપ્રથમ તમને દ્રશ્ય બતાવવા માંગીશ રાજકોટના રેસકોર્સ રિંગ રોડના જે ટ્રસ લાઇટિંગ છે તે સમગ્ર રેસકોર્સ રિંગ રોડ એટલે કે 4 કિલોમીટર ફરતે 6થી વધુ જગ્યાએ આ ટ્રસ લાઇટિંગ કરવામાં આવ્યું છે. લખલૂટ ખર્ચ પ્રજાને આનંદ માટે, પ્રજાને મોજ માટે રાજકોટ મહાનગરપાલિકાએ કર્યો છે અને લોકો પણ ભરપૂર આનંદ માણી રહ્યા છે રાજકોટની આ રોશનીનો. માત્ર આ રાજકોટનો રેસકોર્સ રિંગ રોડ જ નહીં, પરંતુ રાજકોટનો કાલાવડ રોડ, રાજકોટનો અમીન માર્ગ, રાજકોટનો સોરઠિયાવાડી સર્કલ, ભક્તિનગર સર્કલ સહિત તમામ મોટા ચોક વિસ્તારમાં રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે. દરેક સરકારી બિલ્ડિંગને પણ સજાવવામાં આવે છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં 25 લાખની વસ્તી છે અને 25 લાખની વસ્તી જ્યારે આ દિવાળીના તહેવારમાં મોજ માણવા માટે આવી છે ત્યારે આપણે વાત કરીએ શહેરીજન સાથે, પરિવારજન સાથે. તમે પણ દિવાળીની મોજ કરી રહ્યા છો, કેવી રીતે ઉજવશો દિવાળી?
દિવાળીમાં બાળકોને અત્યારે તો અહીંયા રંગોળી બતાવવા લઈ આવ્યા છીએ અને કાલે પછી મીઠાઈ અને ફટાકડાનો પ્રોગ્રામ છે.
રોશની વિશે શું કહેશો, જે રીતે આખા રાજકોટને સજાવવામાં આવ્યું છે દુલ્હનની જેમ?
રાજકોટમાં અત્યારે ખૂબ જ સરસ રોશની કરવામાં આવી છે અને અમે સ્પેશિયલ અમદાવાદથી આજે રાજકોટ આવ્યા છીએ પરિવાર સાથે દિવાળી કરવા અને ખૂબ જ સરસ રોશની કરેલી છે.
રાજકોટમાં શા માટે દિવાળી, અમદાવાદ છોડીને?
રાજકોટ છે એ રંગીલું શહેર છે અને અહીં યાર દિવાળી અને રંગોળી ને આ બધું જોવાને બહુ બાળકોને આનંદ આવે છે અને એક તો ખાસ આપણા તહેવારો છે તો પરિવાર સાથે માણવાની અનેરો આનંદ છે.
રાજકોટથી દિવાળી મનાવવા માટે વડીલ આવ્યા છે ત્યારે રાજકોટની હું તમને રંગોળી બતાડવા જઈ રહ્યો છું. રેસકોર્સ રિંગ રોડ ફરતે રોશનીની સાથે વિવિધ રંગોળી પણ બનાવવામાં આવી છે, એટલે કે 500થી વધુ રંગોળીઓ રેસકોર્સ રિંગ રોડ ફરતે રાજકોટવાસીઓએ બનાવી છે. રાજકોટના શહેરીજનો રંગીલા અને મોજીલા છે, કંઈક નવું સમગ્ર રાજ્યમાં કરવા જઈ રહ્યા છે એવા આ શહેરીજન છે. ત્યારે અન્ય પણ પરિવાર આપણી સાથે જોડાયો છે, વાત કરીએ તેમની સાથે. બાળકોને લઈને મોજ કરવા નીકળ્યા છો, શું કહેશો રાજકોટની દિવાળી વિશે?
બહુ મજા આવે.
રોશની વિશે કાકા શું કહેશો? એક રોશનીથી ઝળહળી ઉઠ્યું છે રાજકોટ.
રંગેલું છે.
રંગીલું અને મોજીલું આ શહેર છે. એક બાદ એક લોકો અહીં રંગોળી જોવા આવે છે અને રોશની જોવા પણ આવી રહ્યા છે. માત્ર રેસકોર્સ રિંગ રોડ જ નહીં, પરંતુ રાજકોટની એક ખાસિયત છે કે બપોરે 1થી 4 ઊંઘી જવાનું તો ઊંઘી જવાનું અને રાત્રે 9 વાગ્યા બાદ એટલે કે જમીને જ બહાર નીકળવાનું. રાજકોટના જે અન્ય શહેરીજનો છે તે પણ આપણી સાથે જોડાયા છે. મેડમ, રાજકોટની રોશની વિશે શું કહેશો, દિવાળી વિશે શું કહેશો?
બહુ જ સરસ છે. અહીંયાનું કાર્નિવલ જોઈને બહુ અત્યંત આનંદ થાય છે અને અમે ફર્સ્ટ ટાઈમ રાજકોટની દિવાળી કરીએ છીએ.
શા માટે રાજકોટની દિવાળી પસંદ કરી આ વર્ષે?
કારણ કે રાજકોટમાં જે આ ડેકોરેશન ને એ બધું છે એવું બીજા સિટીમાં નથી જોવા મળતું અને જે માણસોમાં ઉત્સાહ છે એ પણ આવો ઉત્સાહ મેં હજી સુધી નથી જોયો. બહુ સરસ અને બહુ આમ પબ્લિક ફૂલ જોશમાં અને આનંદથી ઉત્સવનો આનંદ લઈ રહી છે. બહુ અત્યંત.
દિવાળી કાર્નિવાલ ચાલી રહ્યો છે, રંગોળી પર તમે નિહાળી રહ્યા છો. 500થી વધુ લોકોએ, યુવતીઓએ મહેનત કરી છે, શું કહેશો આ રંગોળી વિશે?
બહુ નહીં, ખરેખર આઈ એપ્રિશિએટ કે બહુ લોકોએ બહુ મહેનત કરી છે અને ખરેખર મહેનત દેખાય છે અને બહુ સરસ ડિઝાઇનથી માણસોને પ્રોત્સાહન આપ્યું છે. જેમ કે ઓપરેશન સિંદૂર છે કે બધી અલગ અલગ મહાદેવની જે અલગ અલગ થીમની જે રંગોળી કરી છે, બહુ જ એવરગ્રીન, બહુ નાઇસ, વેરી નાઇસ.
રાજકોટ રંગીલું ને મોજીલું શહેર છે, તમે પણ પરિવાર સાથે અત્યારે રોશની જોવા નીકળ્યા છો, શું કહેશો રાજકોટ વિશે?
એકદમ ફાઇન, સરસ મજાની ને બહુ વ્યવસ્થિત છે. આરએમસી નો કાર્યક્રમ એક નંબર છે ને શાંતિથી અત્યારે જોઈ શકીએ, ટ્રાફિક એ ઓછો છે.
વેકેશન પડી ગયું બાળકોને?
હાવ વેકેશન.
શું પ્લાન છે આ વેકેશનમાં?
અત્યારે એન્જોય, 20 દિવસ એન્જોય.
20 દિવસ એન્જોય,
20 દિવસ ને બાળકોને એન્જોય ને એની સાથે આપણે કરશી.
ફરવા નથી જવાનું કે?
જાસી જાસી, પેલા અહીંનો તો રાજકોટની તો મોજ કરી લઈ.
રાજકોટની તો મોજ કરી લઈ તેવું લોકોનું કહેવું છે. પરિવાર સાથે લોકો આનંદ માણી રહ્યા છે. એક તરફ દિવાળી કાર્નિવલ રાજકોટમાં શરૂ છે, એટલે કે ધીમે ધીમે શહેરીજનો રેસકોર્સ રિંગ રોડ ઉપર ઉમટી પડ્યા છે, રંગોળી જોવા આવી રહ્યા છે, રોશની જોવા આવી રહ્યા છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ આખો દિવસ ધમધમતું રહે છે, એટલે કે 24 કલાક ધમધમતું આ સિટી છે અને લોકો મોજ કરી રહ્યા છે. તમે પણ રંગોળી નિહાળી રહ્યા છો અને રોશની વિશે શું કહેશો? રાજકોટની દિવાળી
બહુ ગજબ છે, બહુ સરસ બનાવ્યું છે બધું, રંગોળીને બધું ગજબ બનાવ્યું.
શું પ્લાન છે આ દિવાળીમાં?
અત્યારે તો અમે બસ ફરીએ છીએ, આટા મારીએ છીએ, રોશનીનો માનીએ છીએ બસ.
રોશની માણવા માટે લોકો ધીમે ધીમે રેસકોર્સ રિંગ રોડે આવી રહ્યા છે અને પરિવાર સાથે, મિત્રો સાથે મોજ કરી રહ્યા છે. ત્યારે રાજકોટની વાત જ કંઈક અનોખી છે. જી કુશાગ્ર.
બિલકુલ બિલકુલ ઋષિ, આપ જોડાયેલા રહેશો. રાજકોટ જે રંગીલું રાજકોટ કહેવાય અને સાથે રંગીલી ત્યાંની રોનક પણ આપણે જોઈ લીધી છે. વાત સુરતી લાલાઓની કરીશું, કારણ કે સુરતી લાલાઓ પણ તહેવારોની અંદર ઉત્સાહ ઉમંગ તેમનો બમણો વધી જતો હોય છે અને સાથે અમિત પણ આપણી સાથે જોડાયેલા છે સુરતથી. અમિત, સુરતમાં કેવો માહોલ છે દિવાળી પર્વને લઈને? ફરીથી આપની પાસે સંપર્ક કરીશું, પરંતુ અત્યારે અમદાવાદનો માહોલ જોઈ લઈએ. મીર, અમદાવાદમાં અત્યારે કેવો માહોલ છે? અમદાવાદની અંદર અત્યારે કેવી રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે?
દિવાળીનો આ શુભ પર્વ અને સમગ્ર દેશમાં આ જે પર્વ છે જે ઉજવાતો હોય છે, પરંતુ અમદાવાદ કેમ ખાસ છે તેની એક ઝલક આપણે થોડા સમય પહેલાં બતાવી. ત્યારે બજારોમાં કઈ રીતની ભીડ હતી, કઈ રીતનો ઉત્સાહ હતો, કઈ રીતનો આનંદ લોકોમાં જોવા મળતો હતો. પિતા અને પુત્ર પોતે ફટાકડા લેવા માટે બજારોમાં પહોંચતા હોય છે, પરંતુ હવે એક અલગ દ્રશ્ય આપને બતાવીએ. અમદાવાદમાં આવેલ જે અંડરપાસ છે તેમાં કઈ રીતની રોશનીઓ કરવામાં આવી છે, અમદાવાદને રોશનીથી ઝગમગાવી દેવામાં આવ્યું છે તે દ્રશ્યો આપને હાલમાં બતાવી રહ્યા છીએ. અમદાવાદમાં વિવિધ જગ્યાઓ પર જે ઓવર અને અંડરબ્રિજ છે તેના પર એએમસી દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે આ જે લાઇટો છે તે લગાવીને ઝગમગાવી દેવામાં આવ્યું છે. અત્યારે હાલમાં જે પ્રમાણેના રમણીય દ્રશ્યો આપ જુઓ છો કે લોકો છે તે આ બ્રિજ પર આવીને પોતે ફોટો પાડવા માટે આતુર થઈ જાય, ફોટો પાડવા માટે આગ્રહ રાખે તેવી રીતે આ સમગ્ર બ્રિજ છે, અંડરપાસ છે, જે ઇન્કમટેક્સ અંડરપાસ તરીકે આ ઓળખાય છે, તે અંડરપાસમાં હાલ આપણે ઊભા છીએ. અને તમે દ્રશ્યો પણ જુઓ છો કે અહીં જે ઉપરના જે થાંભલાઓ જે હોય છે, વીજના થાંભલાઓ જે એએમસીના, તેની પણ હાલમાં જરૂર નથી તેવી રીતનો આખો બ્રિજ છે જે ઝગમગી ઉઠ્યો છે. ચોક્કસથી માત્ર અંડરપાસ, અંડરબ્રિજ અને સાથે જ જે ઓવરબ્રિજ છે તે જ નહીં, પરંતુ સાથે સાથે સમગ્ર અમદાવાદમાં ભલે તે પછી સિંધુ ભવન રોડ હોય કે સાથે કોઈ ખાનગી બિલ્ડિંગો હોય, વિવિધ જગ્યાએ રિવરફ્રન્ટ છે, તમામ જગ્યાઓ પર જે લાઇટિંગ છે તે એએમસી વિભાગ દ્વારા લગાડવામાં આવી છે. સાથે જ તે સમગ્ર શહેર પ્રકાશમય બની શકે, જે વિવિધ મુખ્ય જે સર્કલો છે, બ્રિજ છે અને જે જાહેર સ્થળો છે, પછી તે કાંકરિયા હોય કે સાથે અટલ બ્રિજ, તમામ જગ્યાઓ પર આવી જ રીતના દ્રશ્યો છે તે આપણને જોવા મળશે. અત્યારે હાલમાં લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે, પરંતુ ચોક્કસથી એક નજર તેમની અહીં આ બ્રિજ પર પડે અને પોતે પોતાનું વાહન છે તે થોડું ધીમું કરીને તે આ બ્રિજને જે શણગાર છે, જે બ્રિજને જે રોશનીની ચાદર ઓઢાડવામાં આવી છે તે જોવા માટે તે ચોક્કસથી થોડા સમય માટે ઊભા રહે છે. અત્યારે હાલમાં આપ જે દ્રશ્યો જોવો છો ઇન્કમટેક્સ અંડરપાસના, સમગ્ર અમદાવાદમાં અત્યારે આવી જ રીતે લાઇટિંગ છે તે કરવામાં આવી છે, રોશનીથી ઝગમગાવી ઉઠાવ અને માત્ર આ જ વર્ષે નહીં પરંતુ દર વર્ષે આવી જ રીતે જે રોશની છે તે ફેલાવવામાં આવતી હોય છે. અમદાવાદીઓ કે જે સમગ્ર દિવસ દરમિયાન આ પાંચેય દિવસ જે તહેવારોના પોતે મોજ મસ્તીથી માણતા હોય છે, એક અનેરો આનંદ અને ઉત્સાહ તેમનામાં જોવા મળતો હોય છે. એટલે ચોક્કસથી એવું કહી શકીએ કે અત્યારે હાલમાં જે પ્રમાણે સમગ્ર અમદાવાદમાં અમદાવાદીઓ ફટાકડાની ખરીદી, નવા વસ્ત્રોની ખરીદીની સાથે અમદાવાદને પણ જોવા માટે નીકળ્યા છે કે અમદાવાદને જે લાઇટ જે લગાવીને રોશનીથી જે વસ્ત્રો પહેરાવવામાં આવ્યા છે તે કેવા છે, અમદાવાદ કેવું લાગી રહ્યું છે, આ સમગ્ર દ્રશ્યો છે તે પોતાની નજરે જોવા માટે અમદાવાદીઓ અત્યારે રાત્રિના સમયે પણ બહાર પોતાના વાહનમાં નીકળી પડ્યા છે. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ, આ રીતે તમામ શહેરોની અંદર અત્યારે રોનક છે તે જોવા મળી રહી છે દિવાળીની. પરંતુ વાત સુરતની કરી રહ્યા હતા. અમિત, સુરતમાં કેવો માહોલ છે?
હજી ચોક્કસથી સુરતીઓ જે તમામ તહેવારો છે આનંદ અને ઉલ્લાસથી ઉજવવા માટે ખૂબ જાણીતા છે. અત્યારે દિવાળી એટલે કે ઉર્જાનો તહેવાર કહેવાય છે, પ્રકાશનો તહેવાર કહેવાય છે અને આ પ્રકાશના તહેવારની ઉજવણી છે તે સુરતીઓ પ્રકાશથી જ કરી રહ્યા છે. આજે દ્રશ્ય જોઈ શકો છો સુરતના, આજે સુરતના રિંગ રોડના આજે દ્રશ્યો છે. આ રિંગ રોડ છે તે સુરતની તમામ ટેક્સટાઇલ માર્કેટો આ રિંગ રોડ પર આવેલી છે અને હાલ આ રિંગ રોડ પર તમામ ટેક્સટાઇલ માર્કેટો છે તે શણગારી દેવામાં આવી છે. ન માત્ર ટેક્સટાઇલ માર્કેટો બલકી સુરત બ્રિજ સિટી પણ છે, એટલે તમામ બ્રિજોને પણ શણગારવામાં આવે છે. પાલિકાની તમામ કચેરી પણ શણગારવામાં આવી છે અને પોલીસ ભવનો અને પોલીસ જે સ્ટેશનો હોય છે તેના પર પણ લાઇટિંગ કરવામાં આવી છે. એટલે સુરત છે તે એક તરફ ડાયમંડને ચમકાવવા માટે જાણીતું છે, કાપડ બનાવવા માટે જાણીતું છે અને હવે દિવાળીને લઈને રોશની માટે પણ સુરત જાણીતું બને તો નવાઈ નહીં, કારણ કે આ સીધા દ્રશ્ય જે જોઈ શકો છો સુરતની રિંગ રોડની આ ટેક્સટાઇલ માર્કેટના છે કે અહીંયા 300 કરતાં વધારે ટેક્સટાઇલ માર્કેટો આવેલી છે અને તમામ માર્કેટો છે તે અલગ અલગ લાઇટ સિરીઝથી શણગારવામાં આવી છે અને અલગ અલગ પ્રકારની લાઇટો લગાવવામાં આવી છે. મહત્ત્વની વાત છે કે ખાસ કરીને લોકો આજે ટેક્સટાઇલ માર્કેટનો જે વ્યૂ હોય છે, લાઇટિંગવાળો વ્યૂ છે તે જોવા માટે નીકળતા હોય છે. બીજી તરફ વેસુમાં પણ જે હાઈ રાઇઝો આવેલી છે તેને પણ વિવિધ લાઇટોથી શણગારવામાં આવી છે. પાલિકા દ્વારા આજે 60થી 70 લાખ રૂપિયાના ખર્ચે તમામ શહેરના જે બ્રિજ છે તે અને આજે સરકારી કચેરીઓ પર લાઇટિંગો છે તે કરવામાં આવી રહી છે. અને આજે દિવાળીનો તહેવાર જ્યારે આજે પ્રકાશનો પર્વ મનાતો.
બિલકુલ, તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સુરતના આ દ્રશ્યો છે અને સુરતમાં પણ તમામ જે બિલ્ડિંગો છે તેની પર રોશનીનો શણગાર જોવા મળી રહ્યો છે. આગળ વાત આપણે કરવાના છે પ્રશાંતની, પ્રશાંત સાથે જોડાઈશું. પ્રશાંત, વડોદરાનો માહોલ કેવો છે અને સાથે ત્યાં આગળ કયા પ્રકારનો શણગાર અત્યારે જોવા મળી રહ્યો છે વડોદરા શહેરમાં તે પણ જણાવશો.
રોશનીનો પર્વ એટલે દિવાળી પર્વ અને વડોદરા શહેર જે છે તે ઉત્સવપ્રિય શહેર કહેવામાં આવે છે. અહીંયા તમામે તમામ જે તહેવારો છે તે ધામધૂમથી ઉજવાતા હોય છે. ત્યારે ખાસ કરીને જ્યારે દિવાળી પર્વ છે તેને અનુલક્ષીને પાલિકા દ્વારા આકર્ષક લાઇટિંગ સુશોભન કરવામાં આવ્યું છે. દરેક વર્ષની જેમ શહેરના મુખ્ય માર્ગો પર ઝળહળતી રોશનીથી તહેવારનો માહોલ સર્જવામાં આવે છે, તેમ આ વર્ષે પણ શહેરને નવા રૂપમાં સજાવવામાં આવ્યું છે. જોકે આ વખતે ખાસ વાત એ છે કે રોશની માટે વિદેશી થીમ અપનાવવામાં આવી છે. આ વર્ષે વડોદરાની દિવાળીની રોશની માટે બેલ્જિયમમાં થતી ક્રિસમસ લાઇટિંગની થીમ પસંદ કરવામાં આવી છે. તેમાં પણ જે ડિઝાઇન આપણા દિવાળી તહેવારમાં રંગ, પ્રકાશ અને ખુશીનો માહોલને અનુરૂપ હોય છે એવી પસંદ કરી છે. શહેરના રાજમાર્ગો પર આ થીમને આધારે રોશની કરી છે, જેથી વડોદરાવાસીઓને આંતરરાષ્ટ્રીય સ્તરની અનુભૂતિ થઈ રહી છે. શહેરના જેલ રોડ ઉપર ગેલેક્સી થીમ આધારિત લાઇટિંગ કરવામાં આવી છે, જે હાલમાં શહેરનું નવું આકર્ષણ બની ગયું છે. અહીંથી પસાર થતા રાહદારીઓ, ખાસ કરીને બાળકો, રસ્તા પર ગેલેક્સીનો નજારો માણી શકે છે. આ અનોખી લાઇટિંગમાં તારામંડળ, નેપચ્યુન અને વિવિધ રંગોના પ્રકાશના ખેલને એવી રીતે રજૂ કરવામાં આવ્યા છે કે જાણે આકાશ ધરતી પર ઉતરી આવ્યું છે. લોકો અહીંયા સેલ્ફી લેતા, રીલ બનાવતા અને પરિવાર સાથે આનંદ માનતા જોવા મળી રહ્યા છે. આપણે વડોદરા શહેરીજનો જે છે લાઇટિંગ માટે નીકળ્યા જોવા આપણે વાત કરીશું એમની સાથે.
નહીં, thank you, thank you. હા,
जी जी जी,
લાઇટિંગ કેવી છે?
बहुत अच्छी है, बहुत अच्छी है लाइटिंग।
બહુ મસ્ત છે.
બડોદા નઈ દુલ્હન જૈસા લગતા હૈ?
हाँ जी जी जी, लगता है।
બિલકુલ, એટલે કે કહી શકાય કે વડોદરા જે છે તે નવી દુલ્હન જેવું લાગી રહ્યું છે. અહીંયાથી જે લોકો પસાર થઈ રહ્યા છે તે તમામે તમામ લોકો અહીંયા સેલ્ફી લઈ રહ્યા છે. આપણે અન્ય શહેરીજનો સાથે વાત કરીશું. દિવાળી કા પર્વ એ ખરીદી કરને નીકળે હોગે, લાઇટિંગ કેસી લગી?
લાઇટિંગ બહુ જ સરસ લાગી. અમે બરોડામાં સ્પેશિયલી હમણાં સાંજે લાઇટ જોવા માટે જ નીકળ્યા અને બહુ આનંદ થયો. ઘણા બધા એરિયાઝમાં બહુ સરસ ડેકોરેશન કર્યું છે. હા.
બિલકુલથી વડોદરા શહેરને નવી દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. આપ નજારો જોવા આવ્યા છો, કેવો લાગે?
બહુ સરસ, બહુ સરસ કર્યું છે. અમે પહેલી વખત આટલું બધું જોયું છે અહીંયા અને બહુ સરસ ડેકોરેશન કર્યું છે. બહુ મજા આવી જોઈને, બહુ.
એટલે કે જે શહેરીજનો પણ નીકળ્યા છે અહીંયા, શહેરીગણો બી આ લાઇટિંગને જોઈને ખુશી અનુભવ કરી રહ્યા છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે આ રોડ ઉપરથી ખરીદી કરીને નીકળી રહ્યા હોય છે, કેમ કે આ જે મુખ્ય માર્ગ છે તે બજાર તરફનો છે અને વડોદરા શહેરનું મુખ્ય માર્કેટ બી આ જ રોડ ઉપરથી પસાર થતા આવે છે, ત્યારે આ લાઇટિંગ જોઈને લોકોને એકવાર અહીંયા ઊભું રહેવાની અનુભૂતિ થતી હોય છે અને અહીંયા ઊભા રહી અને પોતાના મોબાઈલની અંદર આ જે નજારો, અદ્ભુત નજારો છે તે કેદ કરતા હોય છે. શહેરના જેલ રોડ છે, કાલાઘોડા છે, તમામે તમામ જે સર્કલો છે તે તમામે તમામ સર્કલો ઉપર, સરકારી કચેરીઓ ઉપર પાલિકા દ્વારા લાઇટિંગ કરવામાં આવી છે અને આ લાઇટિંગે દિવાળી પર્વને વધુ ઉત્સાહિત કરી રહ્યું છે.
બિલકુલ બિલકુલ પ્રશાંત, જોડાયેલા રહેશો. રાજકોટ વાસીઓની વાત કરીએ, રંગીલા રાજકોટની અંદર ઉત્સવ પ્રેમી લોકો છે. ઋષિ જોડાયેલા છે રાજકોટથી. ઋષિ, લોકો કેવી પ્રતિક્રિયા આપી રહ્યા છે? કારણ કે જે રીતનું ડેકોરેશન અત્યારે દિવાળી પર્વને લઈને કરવામાં આવ્યું, લાઇટનિંગ જોવા મળી રહી છે અને એકદમ રંગીન રંગીન લાઇટિંગ સાથે રંગીલું રાજકોટ ઝગમગી રહ્યું છે. લોકો પણ કેવી કેવી પ્રતિક્રિયા આપી રહ્યા છે?
રાજકોટમાં સોની બજાર, કંસારા બજાર, ધર્મેન્દ્ર રોડ બજાર સહિતની 8થી વધુ બજારને શણગાર કરવામાં આવ્યો છે. એમાં પણ રાજકોટવાસીઓ આ તમામ રોશની જોવા માટે ઉત્સુક પણ બન્યા છે. હું ધીમે ધીમે જે શહેરીજનો રાજકોટમાં રેસકોર્સ રિંગ રોડ તરફ આગળ આવી રહ્યા છે એ તમને બતાડવાનો પ્રયત્ન કરીશ અને બીજો ટ્રસ્ટ અત્યારે સ્ક્રીન ઉપર તમને બતાડવા માંગીશ. રાજકોટમાં આ 6થી વધુ જગ્યાએ જે ટ્રસ્ટ લાઇટિંગ કરવામાં આવ્યા છે, એક ફેમિલી છે, એક બાળકને પણ રમાડી રહ્યા છે. ઉત્સવ પ્રેમી જનતા છે. શું કહેશો, દિવાળીનો તહેવાર છે અને પરિવાર સાથે તમે આનંદ માણી રહ્યા છો, રાજકોટ વિશે શું કહેશો?
હાજી. અરે, રાજકોટ તો એકદમ રંગીલું શહેર છે અને રાજકોટમાં જે દિવાળીની મજા છે અને રાજકોટમાં જે રંગતની મજા છે એવી ક્યાંય નથી. રંગીલું શહેર રાજકોટ.
કેવી રોશની છે, શું છે દિવાળીનો પ્લાન?
અમે લંડનથી આવ્યા છીએ, પણ હજી અમને Rajkot is the best Diwali in the world. સાચે વી મિસ સો મચ, એટલે અમે સ્પેશિયલી આ વખતે દિવાળીમાં જ આવ્યા છીએ એન્જોય કરવા મારી છોકરીને લઈને. We enjoying so much. It's fun.
લંડનથી રાજકોટ પસંદ કર્યું છે, શા માટે? શું ખાસિયત છે રાજકોટની, શું ગમે છે?
આપણું ટ્રેડિશનલ, આપણું કલ્ચર, આપણા માણસો, આપણા Gujarati, everything is the best.
Everything is the best. શું કહેશો રાજકોટની રોશની વિશે અને રંગોળી વિશે?
Yeah, it's amazing. I love to see it everywhere. Yeah. You can never see anything like this anywhere else. Not in UK, anywhere else. Yeah.
Say few word about Rajkot.
Rajkot is like no place else. It's like got so much culture and like the people here are just so like welcoming.
તમે પણ પરિવાર સાથે મોજ કરી રહ્યા છો, શું કહેશો રાજકોટ વિશે?
શું કીધું?
શું કહેશો રાજકોટ વિશે, દિવાળી કાર્નિવલ વિશે?
હા, બહુ જ, yeah, I really like it here. Yeah, I think it's really, really lovely. I want to come back here every single year because it's just different to anywhere else in the world. You can't celebrate Diwali like you celebrate in Rajkot. Woohoo!
શું કહેશો, તમે જે પરિવાર સાથે આનંદ માણી રહ્યા છો, એક દિવાળી ઉત્સવ પ્રિય તહેવાર છે, એમાં પણ ભગવાન રામ જ્યારે અયોધ્યા આવતા હોય, ઘરે ઘરે દીપ પ્રગટાવવાના છે આવતીકાલે, ત્યારે તમારી તૈયારી કેવી, પરિવારનું શું પ્લાન છે?
પરિવારનો અત્યારે તો કોઈ પ્લાન નથી. રાજકોટ પહેલેથી રંગીલું શહેર છે, એટલે લોકો જેમ એન્જોય કરે છે, ફરી હરી અને મોજ મસ્તી કરે છે, અને જેમ રામ ભગવાન જ્યારે અયોધ્યા પધારે છે અને જે ઉત્સવ થાય છે, એ જ ઉત્સવ અહીંયા રાજકોટમાં પણ બધા લોકો ઉજવીને માણી રહ્યા છે.
રાજકોટના જે લોકો છે તે કહી રહ્યા છે, જે સિનિયર સિટીઝન કપલ છે એ પણ અત્યારે રોશનીના ફોટા લઈ રહ્યું છે અને મોજ કરી રહ્યું છે. બા, શું કહેશો? સૌથી પહેલા તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અમે તો દર વર્ષે રંગોળી જોવા તો આવીએ જ છીએ. બહુ મજા આવે છે. એકદમ રંગીલું રાજકોટ. અહીંયા આવીએ ત્યારે જ ખબર પડે છે કે આ રાજકોટ રંગીલું છે.
દાદા, શું કહેશો, બાને ક્યાં ફરવા લઈ જશો?
બસ જુઓ, આ રંગોલી જોવા માટે રાષ્ટ્ર અત્યારે જે રીતે જે પ્રગતિ કરી રહ્યું છે, નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ એના દર્શન કરી રહ્યા છે અને એ પણ દિવાળીના સફરમાં દિવસે.
તમે સિનિયર સિટીઝન કપલ છો, રોશની જોવા નીકળ્યા છો અને એક લખલૂટ આનંદ એકલા માણી રહ્યા છો.
બિલકુલ.
શું પ્લાનિંગ છે દિવાળીનો?
દિવાળીનું પ્લાનિંગ બસ એન્જોય કરવાનું અને બસ રાજકોટમાં ફરવાનું, બીજું કોઈ બહાર જવાનું
રાજકોટમાં જ ફરવું છે.
રાજકોટમાં જ શા માટે એન્જોય કરવું?
રાજકોટમાં જ એટલી મજા આવે છે, બહાર જવાની ઈચ્છા જ નથી થતી.
કેરમ રમવાનું, જ્યુસ પીવાનું, મજા નહીં લે.
નહીં.
બધું ઘરનું જ ખાવાનું, સ્વદેશી અપનાવવાનું.
સ્વદેશી, માત્ર સ્વદેશી.
સ્વદેશી શા માટે?
સ્વદેશી એટલા માટે કે દેશનું નાણું છે એ દેશમાં રહેશે, દેશમાં રોજગાર મળશે, તો સ્વદેશી અપનાવીએ. બાકી વિદેશી જે કંઈ જેટલું લઈએ છીએ એ બધું વેડફાટ છે અને એ નરેન્દ્ર મોદી સાહેબે બહુ સારી રીતે સમજાવ્યું છે. હવે પ્રજાએ જાગવાની જરૂર છે.
જે સિનિયર સિટીઝન્સ છે તે કહી રહ્યા છે, ફરવા ક્યાંય નથી જવું, આપણા દેશમાં જ રહેશું, આપણા રાજકોટમાં રહેશું, કારણ કે ફરવા જાય તો જે નાણું છે વિદેશમાં જાય, રાજકોટમાં રહેશું તો સ્થાનિક વેપારીઓ સદ્ધર થશે, રાજકોટ સદ્ધર થશે તો gujarat સદ્ધર થશે અને આપણો દેશ સદ્ધર થશે. જી કુશાગ્ર.
બિલકુલ બિલકુલ, સ્વદેશી અપનાવવાનો આ મંત્ર અને લોકો પણ આને ખૂબ જ સારી રીતે ફોલો કરી રહ્યા છે. ઋષિ, આપ જોડાયેલા રહેશો. વડોદરા પ્રશાંત પાસે જઈશું. પ્રશાંત, વડોદરાની અંદર કયા કયા વિસ્તારો અત્યારે લોકો માટે આકર્ષણ જમાવી રહ્યા છે ને દર વર્ષે ડેકોરેશન તો કરવામાં આવે છે, પરંતુ ગયા વર્ષની સરખામણી આ વર્ષે ડેકોરેશન કયા પ્રકારનું છે?
બિલકુલથી વડોદરા શહેરમાં દર દિવાળી પર્વે વડોદરા શહેરને નવી દુલ્હનની તરીકે સજાવવામાં આવતી હોય છે, પરંતુ આ વર્ષે ખાસ બેલ્જિયમ એટલે કે યુરોપની જે થીમ હોય છે તે થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવ્યું છે અને જે લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમને એવી અનુભૂતિ થાય છે કે એ લોકો વડોદરા શહેરમાં નહીં પરંતુ વિદેશમાં ફરી રહ્યા છે. પાલિકા દ્વારા શહેરના મુખ્ય વિસ્તારો જે છે રાજમહેલ રોડ, અલકાપુરી અને માંડવી વિસ્તારમાં અલગ અલગ થીમ સાથે લાઇટિંગ કરી છે. દિવાળીના પર્વે શહેરના નાગરિકો માટે આ રોશની માત્ર સજાવટ નહીં પરંતુ એક અનુભૂતિ બની ગઈ છે, જ્યાં આધુનિકતા અને પરંપરાનો સુંદર સંગમ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે વડોદરા શહેરને નવી દુલ્હન તો બનાવી દેવામાં આવી જ છે, શહેરના જે વેપારી બજાર છે, જે બજારો છે તેને પણ શણગારી દેવામાં આવ્યા છે. સાથે સાથે સરકારી કચેરીઓ છે તેને પણ શણગારવામાં આવી છે. આપ જે રીતના દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકો અહીંયાથી પસાર થતા પોતાના વાહનો ઊભા રાખે છે અને આ જે લાઇટિંગ કરવામાં આવ્યું છે તે લાઇટિંગનો જે અદ્ભુત નજારો છે તે પોતાના મોબાઈલની અંદર કેદ કરી રહ્યા છે. કેમ કે દર વર્ષે તો વડોદરા શહેરને શણગારવામાં આવતું હોય છે, પરંતુ આ જ વર્ષે કંઈ અલગ જ પાલિકા તંત્ર દ્વારા અલગ જ રીતના તેને શણગારવામાં આવ્યું છે અને તે જે શણગાર કરવામાં આવ્યો છે તે નાગરિકોને એવો અહેસાસ થઈ રહ્યો છે કે લોકો વડોદરા શહેરમાં નહીં પરંતુ કોઈ વિદેશી યાત્રા ઉપર નીકળ્યા હોય, કોઈ વિદેશના દેશમાં હોય તેવી અનુભૂતિ થઈ રહી છે.
બિલકુલ બિલકુલ. અને સાથે આપણે જાણીશું કે અમદાવાદમાં પણ કેવો માહોલ છે. મિહિર, અમદાવાદની અંદર સૌથી વધુ ડેકોરેશનની વાત કરીએ, કારણ કે અનેક એવા કોર્પોરેટ હાઉસ પણ છે જેને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવ્યા છે, તો કયા કયા એવા વિસ્તારો છે કે જે અત્યારે આકર્ષણ જમાવી રહ્યા છે, જ્યાં આગળ એક અલગ જ અનુભૂતિ આ દિવાળી પર્વને લઈને થઈ રહી છે?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે અત્યારે હાલમાં આપણે ઇન્કમટેક્સ બ્રિજ પાસે ઊભા છીએ, મેં પહેલાં આપને દ્રશ્યો પણ બતાવ્યા, પરંતુ મુખ્ય જે બાબત આપે જે જાણવાનું કહ્યું કે કઈ કઈ જગ્યાઓ પર આવી રીતે શણગાર છે જે કરવામાં આવ્યો છે. વિવિધ રસ્તાઓ છે અમદાવાદમાં આવેલા એવા વિવિધ વિસ્તારો છે, જેમાંથી અમુક વાત કરીએ તો એક તો અમદાવાદના જે ગેટ છે, ગેટ એટલે કે દિલ્હી દરવાજાનો જે દરવાજો છે, લાલ દરવાજાનો જે દરવાજો છે, વિવિધ એવા 7 અમદાવાદમાં આવેલ દરવાજા કે જેની અંદર એક અમદાવાદ એટલે કે જૂનું અમદાવાદ જે આપણે યાદ કરીએ તે વસેલું છે. તે દરેક દરવાજા ઉપર સિરીઝ એટલે કે જે લાઇટિંગ છે તે લગાડીને તેને ઝગમગાવી દેવામાં આવી છે. અત્યારે હાલમાં અહીંના પણ આપણે દ્રશ્યો બતાવીશ, જે પ્રમાણે અત્યારે હાલમાં અહીં આ જે દ્રશ્યો છે આવા જ દ્રશ્યો અમદાવાદના ખૂણે ખૂણે આપને જોવા મળશે. પછી તે સિંધુ ભવન રોડ હોય, રિવરફ્રન્ટ હોય, સાથે જ એસજી હાઈવે હોય, તમામ જગ્યા પર જે બ્રિજો આવેલા છે તે બ્રિજો પર આવી રીતની જે લાઇટિંગ છે તે કરવામાં આવી છે. સાથે જ અમુક જે આકર્ષણકારક જે સર્કલો છે, વિવિધ સર્કલો, આપણે ઘણા બધા યુનિવર્સિટી સર્કલ છે, તેની સાથે જ જે આરટીઓ સર્કલ છે, આ બધા જ સર્કલો પર લાઇટિંગ કરી. એટલે જો અમદાવાદીઓ જો અત્યારે આપ બહાર નીકળતા હોવ, જો આપ અમદાવાદને જોવા નીકળતા હો, અમદાવાદની આ છબી પોતાના મોબાઈલમાં કેદ કરવા નીકળતા હોય, તો આ તમામ જગ્યા પર જરૂર જવું. આ તમામ જગ્યા પર એક સારા એવા દ્રશ્યો છે તે આપણને મળી શકશે, જે અત્યારે હાલમાં એએમસી દ્વારા કરોડો રૂપિયાનો જે ખર્ચો કરીને આજે જે અમદાવાદને દુલ્હનની જેમ સજાવવામાં આવી છે, જે ચાદર ઓઢાડવામાં આવી છે રોશનીની, તે આપ જોઈ શકશો. અત્યારે હાલમાં આ કેમેરાના દ્રશ્યો આપ જુઓ છો અને આટલા સારા એવા દ્રશ્યો જો કેમેરાથી આપણને લાગતા હોય તો જ્યારે આપ પોતે ત્યાં પહોંચશો તો કેવી રીતના દ્રશ્યો હશે તે પોતે જ્યારે અનુભવાય ત્યારે જ તેની મજા છે તે ખરી મજા આવે. એટલે અત્યારે હાલમાં ચોક્કસથી આ જે દ્રશ્યો આપ જુઓ છો કે વાહનો લઈને અહીંથી લોકો પસાર થઈ રહ્યા છે, લોકો આનંદ ઉત્સાહ માણી રહ્યા છે. આ રોજિંદા દિવસોમાં આ બ્રિજ છે તેમાં બહુ બધા વાહનો છે તે આ સમયે આવતા હોય છે, પરંતુ અત્યારે વાહનોની સંખ્યામાં ઘટાડો એટલા માટે જોવા મળી રહ્યો છે કારણ કે તહેવારોના દિવસો ચાલી રહ્યા છે. અત્યારે હાલમાં લોકો નવા વસ્ત્રો, ફટાકડા લેવા બહાર નીકળ્યા છે, પરંતુ ચોક્કસથી અત્યારે હાલમાં જે આ દ્રશ્યો દેખાય છે કે જે લોકો અત્યારે હાલમાં અહીંથી જઈ રહ્યા છે પોતે ક્યાંક ને ક્યાંક દિવાળીના માટે, દિવાળીની ખરીદી માટે અને સાથે જ તે આ જે રમણીય દ્રશ્યો છે જે અત્યારે જોવા મળી રહ્યા છે, જે એએમસી દ્વારા વિવિધ વિભાગો દ્વારા જે સિરીઝ જે લાઇટિંગ છે જે અહીંયા કરવામાં આવી છે, જે રોશની જે અહીંયા કરવામાં આવી છે, તેને લઈને મહત્વની બાબત અત્યારે એ જ છે કે તમામ જગ્યા પર અમદાવાદના ખૂણે ખૂણે જે આકર્ષણનું કેન્દ્ર છે તે આકર્ષણનું જે સર્કલો છે, આકર્ષણના જે બ્રિજો છે તે તમામ જગ્યા પર આવી જ રીતની લાઇટો છે તે લગાડવામાં આવી છે.
બિલકુલ
અને સાથે જ જે પ્રમાણે અત્યારે આપ જે આ દ્રશ્ય જુઓ છો, મુખ્યત્વે તમામ અમદાવાદના જે તમામ સર્કલ જે મોટાભાગના આકર્ષણની સાથે જ ગેટ પર જે દરવાજા છે તેના પર અત્યારે આવી રીતની રોશની છે તે લગાવવામાં આવી છે. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ. અને આ ઉજાસનો તહેવાર છે, ઉજાસનો તહેવાર એટલે આ રોશનીથી ઝળહળી ઉઠ્યા છે આ તમામ શહેરો. ઋષિ અને સાથે આ પ્રશાંત અને મિહિર, આપ તમામ જોડાયા તે બદલ આપનો આભાર. તો અત્યારે આગળ વાત કરીએ જ્યાં ગાંધીનગરના અક્ષરધામમાં પણ ભવ્ય દીપોત્સવની ઉજવણી થઈ રહી છે. 10,000 દીવડાઓથી અક્ષરધામ ઝગમગી ઉઠ્યું છે, ત્યારે પરિસરમાં રંગબેરંગી રોશનીથી આ મંદિર ઝળહળી ઉઠ્યું અને સાથે છેલ્લા 33 વર્ષથી અક્ષરધામની અંદર આ જ પ્રકારે ઉજવણી થતી હોય છે. નીલકંઠ વાટિકામાં પણ નયનરમ્ય રોશનીનું આકર્ષણ જમાવી રહ્યા છે.
અક્ષરધામ એટલે પ્રકાશનું પર્વ અને અક્ષરધામમાં હજારો દીવડાઓનો શણગાર આ નવા વર્ષના નવા દિવસોમાં અક્ષરધામની દર્શન અને મુલાકાતને વિશિષ્ટ બનાવે છે. અક્ષરધામનું ઉદ્ઘાટન 1992ના વર્ષમાં થયું, ત્યારથી શરૂ કરીને દર વર્ષે છેલ્લા 33 વર્ષથી અક્ષરધામમાં 10,000 દીવડાઓની દીપમાળાઓ સજાવવામાં આવે છે અને એક સપ્તાહ સુધી હજારો ભાવિકો આ દર્શન માણે છે. આવતીકાલ તારીખ 20 ઓક્ટોબરથી શરૂ કરીને 26 ઓક્ટોબર રવિવાર સુધી દરરોજ સાંજે 6થી 7:45 વાગ્યા દરમિયાન અક્ષરધામની આ વિશિષ્ટ શોભાને આપણે નિહાળી શકીશું. આવતીકાલે સોમવાર હોવા છતાં અક્ષરધામના તમામ વિભાગો દર્શનાર્થીઓ માટે ખુલ્લા રહેશે. એટલે અક્ષરધામ પ્રદર્શન ખંડો, અક્ષરધામનો વોટર શો, પ્રેમવતી અને તમામ વિભાગો ખુલ્લા રહેશે. અક્ષરધામમાં ભગવાન સ્વામિનારાયણની તપોમય નીલકંઠ વર્ણિની વિરાટ પ્રતિમા છે, જે 49 ફૂટ ઊંચી છે. આ પ્રતિમાની પ્રદક્ષિણા કરતાં કરતાં સુમધુર સંગીતની સુરાવલીઓ સાંભળી શકીશું અને મૂર્તિની ફરતે આવેલા 108 ગોમુખમાંથી વહેતી પવિત્ર જલધારાઓથી આપણે પણ પવિત્રતાનો અનુભવ કરીશું.
અને આ તરફ અમદાવાદમાં અત્યારે રોશનીનો શણગાર જોવા મળી રહ્યો છે અને સાથે ડ્રોન નજારો પણ સામે આવ્યો છે. જે રીતે અમદાવાદની અંદર ખૂબ જ સુંદર લાઇટિંગ અત્યારે કરવામાં આવી રહી છે, જ્યાં રોશનીથી ઝળહળી ઉઠ્યું અમદાવાદનું આ શહેર અને મુખ્ય માર્ગો પર રોશનીનો શણગાર અત્યારે જોવા મળી રહ્યો છે. દિવાળીનો આ પર્વ અને તેનો આ અમદાવાદનો આકાશી દ્રશ્યો છે તે સામે આવ્યા. અને હાલ બુલેટિનમાં બસ આટલું. મને આપશો રજા. નમસ્કાર.